દાહોદ આદિવાસી સમાજ દ્વારા દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાના ધાનપુર, દેવગઢ બારિયા, લીમખેડા તાલુકા મોટી સંખ્યામાં બિન આદિવાસી વિવિધ સરકારી વિભાગોમાં અજ્જા અનામત ભીલ સીટો પર ખોટા, બોગસ, નકલી જાતિ પ્રમાણપત્ર બનાવી કે મેળવી સરકારી નો- સરકારી નોકરી કરતા હોવાનું જાણવા મળ્યું છે. માટે અજાજ ભીલ અનામત સીટ પર નોકરી કરતા તમામ કર્મચારીઓના અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રોની નિયમોનુસાર ચકાસણી કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એ માટે આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં આદિવાસી સમાજના યુવાનોએ જણાવ્યું કે ધાનપુર, દેવગઢ બારિયા, લીમખેડા તાલુકામાં ચાચા આદિવાસીની ઓળખ વિધિ કરો, નકલી રાઠવા જાતિનો દાખલો મેળવી ભીલ આદિવાસીની સરકારી નોકરીની જગ્યાએ લાગેલાની કડકમાં કડક તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની કાર્યવાહી કરવા દાહોદ જિલ્લા સામાજિક આગેવાનો કેતનભાઈ બામણિયા, દેવેન્દ્ર મેળા, રમશુ ભાભોર, અનિલ ભુરિયા, ધર્મેશ પરમાર, સાગર રાઠોડ, જસવંત કળમી, પ્રભાકર ડાંગી, ચિરાગ નીનામા, રાકેશ પરમાર, કૃષ્ણા ચારેલ હાજર રહ્યા. Bureau report Chandubhai Mohaniya.